નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 8 વિષય વિજ્ઞાનના પાઠ નંબર 10 ધ્વનિ પાઠના વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો જો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા વિદ્યાર્થી મિત્રો તમને અમારી નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોની અંદર યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. પહેલું છે, ધાતુની થાળી ઉપર ચીપિયો અફળાવવાથી અવાજ શેમાં મિત્રો ઉત્પન્ન થાય છે? તો થાળીમાંથી થાય છે. ચોમાસાની અંદર મિત્રો રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? તો પાંખોના ફફડાટથી. નંબર 3, નીચે પૈકી કયો ધ્વનિ હવાના કંપનની શરૂઆત થાય છે? તો મિત્રો વ્યક્તિના નસકોરાથી. નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ લખો. તો પ્રશ્ન 4 મિત્રો, તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયાના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે. આવું કેમ થાય છે? ટૂંકમાં મિત્રો સમજાવો. કારણ કે દરિયા કિનારે પવન સાથે પાણીના મોજા ભરતી ઓટ આવતી હોય છે, માટે પાણીનો અવાજ આવે છે. જ્યારે મિત્રો તળાવમાં આવા મોજા આવતા હોતા નથી. નંબર 5, આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ? જ્યારે કોઈ વ્યક્તિ, પ્રાણી કે પક્ષી બોલે ત્યારે તેનો ધ્વનિ હવામાં પ્રસરે છે અને જે એ ધ્વનિ આપણા કાન સુધી પહોંચતા આપણે સાંભળી શકીએ છીએ. નંબર 6 મિત્રો, ધ્વનિ ચીપિયાને અફળાયા પછી તેને કાનની નજીક લઈ જતા શું થાય છે? તમારું અવલોકન નોંધો. તો મિત્રો ધ્વનિ ચીપિયાને અફળાવ્યા પછી તેને કાનની નજીક લઈ જતા તે ધ્રુજે છે, ઉત્પન્ન મિત્રો થાય છે, એટલે કે કાનની નજીક ધ્વનિ આપણે સંભળાય છે. જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? જો મિત્રો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકતા નથી, કારણ કે પડદાની ધુજારીથી આપણા કાનની અંદર રહેલા હાડકાની ધુજારીથી આપણો જે છે અવાજ એ સાંભળી શકીએ છીએ. પ્રશ્ન નંબર મિત્રો 8, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. જે ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝથી મિત્રો 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તો તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે. જે ધ્વનિ આવૃત્તિ 20 હર્ટ્ઝથી ઓછી અને મિત્રો 20,000 હર્ટ્ઝથી વધારે હોય તો તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આવી ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો 9, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. સંગીત વાદ્ય અને ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ. તો વીણા છે તો તણાયેલી દોરી, ઢોલક છે તો ખેંચાયેલા પડદા, શરણાઈ તો મિત્રો હવાના દબાણથી અને વાંસળી હવાના દબાણથી, તબલા તો મિત્રો ચામડીના પડદાથી. નંબર 10, સૂર્યચંદ્ર ઉપર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? કારણ કે સૂર્યચંદ્ર ઉપર વાતાવરણ નથી, એટલે કે શૂન્ય અવકાશ છે અને મિત્રો ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરતો નથી, માટે સૂર્યચંદ્ર ઉપર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. પ્રશ્ન નંબર 11, દરેક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? કારણ કે કંપિત થતી વસ્તુ કે પશુ પંખી દ્વારા ઉત્પન્ન થયેલી ધ્વનિની આવૃત્તિ શ્રાવ્ય વિસ્તારની અંદર પડતી હોય તો જ ધ્વનિ આપણે સાંભળી શકીએ છીએ, નહીંતર દૂર પશુ પંખી અવાજ કરે તો પણ આપણે સાંભળી શકતા નથી. પ્રશ્ન નંબર મિત્રો 12, ચામાચીડિયા અને વનવાગોળ જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે? તો ચામાચીડિયા અને વનવાગોળ વડે ઉત્પન્ન થતી મિત્રો ધ્વનિ વધુ આવૃત્તિવાળી એટલે કે વધારે પીચવાળી હોય છે, આપણે તેથી સાંભળી શકતા નથી. પણ આવા ધ્વનિ કોઈ વસ્તુને અથડાઈને પાછા ફરે તે પરથી ચામાચીડિયા જેવા પ્રાણીઓ પોતાનો રસ્તો મિત્રો શોધી લે છે. પ્રશ્ન નંબર 13, ડોલ્ફિન વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરતા હશે? તો ડોલ્ફિન વહેલ જેવા પ્રાણીઓ વડે ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ પીચવાળી હોય છે, જેની મદદથી ડોલ્ફિન વહેલ જેવા પ્રાણીઓ દરિયાની અંદર મિત્રો વાર્તાલાપ કરી શકે છે. નંબર 14 મિત્રો, સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે છતાં તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે છે? તેની મિત્રો શિક્ષક સાથે ચર્ચા કરીને નોંધ કરો. તો સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે ત્યારે દરિયામાં અંધકાર હોવા છતાં સબમરીનની અંદર રહેલા સોનાર સિસ્ટમની મદદથી તે ધ્વનિના તરંગો છોડી ત્યારબાદ તે વસ્તુની એક મેપ બનાવે છે અને આ રીતે તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ શોધે છે. પ્રશ્ન નંબર મિત્રો 15, વિમાન મથકની નજીકના મકાનોની અંદર રહેતા લોકોને શું નુકસાન થાય છે? તો વિમાનની મિત્રો અવર જવરથી આખો દિવસ વાતાવરણ ઘોંઘાટ ભર્યું હોય છે, જેની મિત્રો તેમની ઊંઘ પૂરી થતી નથી તથા ઘોંઘાટમાં રહેવાથી માનસિક શાંતિ હણાય છે. અનિદ્રા, હાઇપરટેન્શન, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ જે છે તે પણ મિત્રો થઈ શકે છે. પ્રશ્ન નંબર મિત્રો 16, હમિંગ બર્ડ નામનું પક્ષી એક સેકન્ડની અંદર સરેરાશ 53 વખત પાંખ ફફડાવે છે, છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે સાંભળી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, કારણ કે હમિંગ બર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ 53 વખત પોતાની પાંખ ફરફડાવે છે અને આવા કંપનથી ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ આપણે સાંભળી શકતા ન હોવાથી એ અવાજ આપણે સાંભળી શકતા નથી. પ્રશ્ન નંબર મિત્રો 17, જુદા જુદા વૃક્ષના પાંદડાનો ઉપયોગ કરી તેને પીંપુડી બનાવો અને તેને મિત્રો વગાડવાનો પ્રયત્ન કરો તથા તેમાંથી નીકળતો વિવિધ પ્રકારના અવાજનો કોષ્ટકની અંદર નોંધ કરો. તો વૃક્ષ છોડનું નામ છે અને અવાજનો પ્રકાર છે. પીપળાનો જો મિત્રો પાન તોડીને પીપુડી બનાવીએ તો તીણો અવાજ નીકળશે. લીમડામાંથી ઘેરો, લીંબુડીનો તીણો, આંબો અને એરંડાનો મિત્રો ઘેરો અવાજ નીકળે છે. કોષ્ટકની અંદર દર્શાવેલી વસ્તુઓ ભેગી કરીને તેમાંથી વિવિધ રીતે અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરી અને તેનું તારણ તમારે લખવાનો છે. તો મિત્રો વસ્તુ આવશે બે સ્ટીલના ગ્લાસ. અવાજ ઉત્પન્ન કરવાની રીત, તો એને આપણે બંનેને અથડાવીશું તો થશે. કેવો અવાજ ઉત્પન્ન થશે? તો તીણો થશે.
બે ચમચી તો એને અથડાવીશું, તીણો અવાજ ઉત્પન્ન થશે. ચમચી અને સ્ટીલનો ગ્લાસ તો અથડાવીને તીણો અવાજ થશે. કપ રકાબી તો મિત્રો ઘસીને ઘેરો અવાજ. કાચના બે પ્યાલા ઘસીને એટલે ઘેરો અવાજ. સિસોટી તો ફૂંક મારીને તીણો અવાજ. મંજીરા તો અથડાવીને તીણો અવાજ કાઢી શકાય છે. ત્યાર પછી મિત્રો તારણ છે કે બે વસ્તુઓ અથડાવાથી, ઘસાવાથી, ખેંચવાથી કે ફૂંકવાથી ધ્રુજારીના કારણે અવાજ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર 19, ધ્વનિ પ્રદૂષણને હાનિકારક અસરો જણાવો. તો ઊંઘ ના આવી, માનસિક શાંતિ હણાય છે અને સ્વાસ્થ્ય સંબંધી રોગ જે છે તે મિત્રો થાય છે. પ્રશ્ન નંબર 20, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાયો જણાવો. તો વાહનોની અંદર હોર્નનો ઉપયોગ ઓછો કરવો, ટીવી ધીમા અવાજે ચલાવવો અને રસ્તાની આજુબાજુ વૃક્ષો વાવવા જોઈએ. પ્રશ્ન નંબર 21, મનીષાબેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાત્રે ઘડિયાળના ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. આવું શા માટે થતું હશે? તો મનીષાબેનના ઘરે મિત્રો નજીક જે ઘડિયાળનો ટાવર આવેલો છે, દિવસે પ્રમાણની અંદર વધુ ઘોંઘાટ થતો હોવાથી રાત્રિના સમયે ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સંભળાય છે, કારણ કે ઘંટડી વગરનો આજુબાજુનો અવાજ રાતે શાંત થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા માટે ધ્રુજારી જે છે તે વિદ્યાર્થી મિત્રો જરૂરી છે, પરંતુ બધા જ ધ્રુજતા કંપન કરતા પદાર્થોનો અવાજ આપણે સાંભળી શકતા નથી. તો શા માટે? તો આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થતા ધ્રુજારી જરૂરી છે, પરંતુ ધ્વનિની આવૃત્તિ મિત્રો 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તેવી ધ્વનિ જે શ્રાવ્ય છે, એટલે જેને આપણે સાંભળી શકીએ છીએ તે. પરંતુ 20 હર્ટ્ઝથી ઓછી આવૃત્તિ અને 20,000 હર્ટ્ઝથી વધુ ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. પ્રશ્ન નંબર 23, દિવસ દરમિયાન તમારા ઘરમાં ઉત્પન્ન થતા અવાજની નોંધ કરો અને એ અવાજ શાના કારણે ઉત્પન્ન થાય છે તે મિત્રો નોંધો. તો પંખાનો અવાજ હવાને ફેંકવાથી, મિક્સરનો અવાજ યાંત્રિક મશીનના કારણે થાય છે. પ્રશ્ન નંબર મિત્રો 24, બે અવકાશયાત્રી અવકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે. શું તેઓ એકબીજા સાથે કોઈ પણ ખાસ પ્રકારના ઉપકરણ વગર વાત કરી શકશે? ના, એકબીજા સાથે અવકાશમાં કોઈ ઉપકરણ વગર વાત થઈ શકે નહીં, કારણ કે વિદ્યાર્થી મિત્રો ત્યાં શૂન્ય અવકાશના અંદર ધ્વનિ પ્રસરણ થઈ શકતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને અમારો આ વિડીયો ગમે છે તો લાઇક કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.